હેલો એવરીવન, મારું નામ શબાના છે અને હું કેપી એનર્જીમાં સીએફઓ તરીકે કામ કરું છું. લગભગ 26થી 27 વર્ષનો મારો વર્ક એક્સપિરિયન્સ છે. પ્રોફેશનથી હું સીએ છું અને લો ગ્રેજ્યુએટ છું અને આજે મને ચેનલ સુરત દ્વારા જે વન્ડર વુમનનો કાર્યક્રમ થઈ રહ્યો છે એમાં સન્માનિત કરવામાં આવી રહી છે, એના માટે હું ચેનલ સુરતની ખૂબ ખૂબ આભારી છું અને હું બહુ જ અતિશય ખુશી વ્યક્ત કરી રહી છું કે મને આવો લ્હાવો મળ્યો છે અને અહીંયા હાજર તમામ સ્ત્રીઓ જે છે એ પોતાના કાર્યક્ષેત્રમાં કંઈક ને કંઈક આગળ કરી રહી છે. સ્ત્રીઓને પુરુષના સમોવડી માનવી એ કદાચ હું કહું કે ભૂલ છે, કારણ કે સ્ત્રીઓ પુરુષ કરતાં વધારે પડતી ઇમોશનલ, કેરિંગ, નર્ચરિંગ અને મલ્ટીટાસ્કિંગની સ્કિલવાળી છે. માટે કરીને કદાચ એને આપણે જો એવું કહીએ કે પુરુષ અને સ્ત્રી સમાન છે તો એ બરાબર ન કહેવાય. આ નિમિત્તે એક નાનકડો ઇન્સિડન્ટ શેર કરવા માગું છું. મર્સિડીઝ બેન્ઝ જે છે એ ગાડી ખૂબ જ પ્રખ્યાત છે અને એક સક્સેસનું માઇલસ્ટોન છે મર્સિડીઝ બેન્ઝ અચીવ કરવી. 1988માં મર્સિડીઝ બેન્ઝ માટે જ્યારે કોપીરાઇટ માટે અને પેટન્ટ માટેની તૈયારી કરવામાં આવી હતી ત્યારે કોઈ પણ વ્યક્તિઓ એના માટે તૈયાર ન હતા અને એ લોકોને ભરોસો ન હતો. એવા સમય પર બાર્થા બેન્ઝ 1988માં એક ઓગસ્ટની વહેલી સવારે એ જર્મનીમાં એક સ્થળેથી બીજા સ્થળે આ પેટન્ટ લાયક જે ગાડી છે એ 100 કિલોમીટર ચલાવીને ગઈ હતી અને એ પછી પબ્લિકમાં એનું એક્સેપ્ટન્સ થયું અને એ પછી કંપનીને પેટન્ટ મળ્યા. આ બતાવે છે કે સ્ત્રીની જે ઇમ્પોર્ટન્સ છે એ બહુ જૂના સમયથી ચાલી આવી છે અને સ્ત્રીનું કોન્ટ્રીબ્યુશન ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે. આગળ પણ આવા ચેનલ સુરત પ્રયોગો કરતા રહે, આવા સન્માનિત કરવાના કાર્યક્રમ કરતા રહે એવી ઈચ્છા સાથે આભાર.